હેલો ફ્રેન્ડ, હું છું તમારી બધાની રિમ્પલ અને આજે હું બનાવવાની છું મેંદુવડા અને ઈડલી સંભાર. તો તમારે બધાને પણ રોજ મારી નવી નવી રેસીપી જોવી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે તમને રોજ નવી નવી રેસીપી મારી ચેનલ ઉપર જોવા મળશે. તો હવે આપણે આગળ આગળ જોઈ લઈએ તો કઈ રીતના તળું છું.
પહેલાં લઈ લીધું છે અડદની દાળ અને થોડા ચોખા અને થોડીક છે ચણાની દાળ. હવે આપણે એને પાણી નાખીને મસ્તની રીતના પલાળી દઈએ 3થી 4 કલાક, એટલે સારી રીતના પલળી જાય. રવાની ઈડલી બનાવવાની છે તો આપણે રવો લઈ લીધો છે. પાણી નાખી દઈએ આપણે. અહીંયા આપણી ઈડલી ફૂલે એ માટે આપણે થોડો ઈનો નાખી દઈશું, થોડુંક મીઠું, હવે આપણે આને થોડી વાર માટે અડધો કલાક માટે મૂકી દઈશું.
જો બંને ખીરું રેડી થાય ત્યાં સુધી આપણે સાંભાર બનાવી લઈએ. તો સાંભાર બનાવવા માટે આપણે
પહેલાં તેલ લઈ લેતું. તો જો હવે આપણું તેલ આવી ગયું, આપણે થોડીક રાઈ નાખી દેશું, લીમડી અને થોડા સૂકા મરચાં તે એ નાખી દેશું. અહીંયા થોડી આપણે હિંગ લઈ લેવું, એ નાખી દેશું. અહીંયા આપણે જે શાકભાજી સુધાર્યા છે ને, રીંગણ, ટોમેટો, હરગવો અને બટેટા નાખી દેશું. થોડુંક આપણે લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું, થોડીક હળદર, ધાણા જીરું, થોડો ગરમ મસાલો ને થોડો સાંભારનો મસાલો નાખી દેવું આપણે. અને પછી આપણે એને હલાવી લેતું. અને અહીંયા જે આપણે તુવેરની દાળ હવે પલાળી દીધી હતી ને એ નાખી દઈએ અને થોડુંક પાણી. તો અહીંયા આપણે પાણી નાખીને કુકર બંધ કરી દેવું હવે થોડી વાર માટે, અને 6-7 સીટી ના થાય ત્યાં સુધી આપણે રહેવા દેશું. તો જો જ્યાં સુધી આપણી દાળ ના બફાય ને ત્યાં સુધી આપણે મેંદુવડા બનાવવા માટે અડદની દાળને મિક્સરમાં કાઢી લઈએ. તો જો અહીંયા આપણું બેટર તૈયાર છે. જો હવે એમાં આપણે લીલી મરચી નાખી દઈએ.
થોડીક કસ્તુરી મેથી છે, ના હોય તો બી ચાલે, હોય તો થોડીક નાખી દેવાની. થોડુંક મીઠું.
ને પછી જો આપણે અહીંયા જોઈ લેવી પાણીમાં નાખીને તે ઉપર બરાબર રીતના તરે છે ને, તો આપણું થીરું બરાબર હોય. એટલે આપણે પાણી નાખીને પાછું જોઈ લીધું, તે ના બરાબર જ બની ગયું છે આપણું થીરું.
તો જો અહીંયા આપણી દાળ બફાઈ ગઈ છે. હવે આપણે વઘાર કરી લઈએ. થોડું તેલ. તો જો આપણે એમાં હુકલ મરચાં નાખી દઈશું, લીમડો, લાલ મરચું, થોડીક હિંગ ને થોડોક સાંભારનો મસાલો. આ બધું આપણે વઘાર નાખી દઈશું આપણે. તો અહીંયા આપણો સરસ મજાનો સાંભાર રેડી છે. હવે આપણે અહીંયા ઈડલી બનાવવાની તૈયાર કરી દઈશું. જો આપણું ખીરું મસ્ત થઈ ગયું છે. એમાં આપણે થોડું તેલ લગાડી દઈશું.
હવે આપણે એમાં તેલ લગાડી દઈએ એટલે આપણી ઈડલી તરત રીતના ફૂલે અને તે ચોંટી ના જાય. તો જો આપણે હવે એમાં તેલ લગાડી દીધું છે અને હવે આપણે એમાં બેટર નાખી દેતું ઈડલીનું અને આપણે 10થી 15 મિનિટ રહેવા દેતું, એટલે આપણી ઈડલી મસ્ત રીતના ફૂલી જાય.
હવે આપણે એને થોડી વાર માટે રહેવા દેશું.
તો જો એ જ રીતે આપણે ઈડલી બનાવવા મૂકી દીધી અને હવે આપણે અહીંયા મેંદુવડા બનાવી. તો આપણું તેલ આવી ગયું છે, તો હવે આપણે એમાં મેંદુવડા નાખી દઈએ અને આપણે બનાવી લઈએ.
તો જ્યાં સુધી લાલ ના થાય ત્યાં સુધી આવીને આવી રીતના રહેવા દેવાના, એટલે હું અંદરથી પણ મસ્ત રીતના થઈ જાય. તો જો અહીંયા આપણા મેંદુ વડા તૈયાર છે. જો અહીંયા આપણે એક બાજુ ઈડલી મૂકી દીધી હતી, એ પણ મસ્ત રીતના થઈ ગઈ છે પૂર. તો હવે આપણે એને ઉતારી લઈએ. અહીંયા આપણી સોફ્ટ સોફ્ટ ઈડલી રેડી છે.
તો અહીંયા આપણા ઈડલી, મેંદુવડા અને સંભાર તૈયાર છે. તો તમને કેવી લાગી મારી રેસીપી, કમેન્ટમાં જરૂર બતાવજો અને તમારે પણ આવી અવનવી રેસીપી જોવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
Thanks for watching.